નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સ્થાનિક સ્વરાજ્યની જે ચૂંટણી છે ત્યારે Vadodara માં પણ તાલુકા પંચાયતની બાય ઇલેક્શન જો એટલે કે પેટા ચૂંટણી જોવા મળી રહી છે, ત્યારે વહેલી સવારથી આજે નંદેસરી ખાતે પણ મતદાન મથકો ખાતે મતદારોની જે લાઇન છે તે જોવા મળી રહી છે. પોલીસનો ચુસ્તપણે બંદોબસ્ત છે અને ચોક્કસથી કહી શકાય કે જે તમામ જે મતદારો છે તે મતદારો અહીંયા પોતાના ઉમેદવારો માટે અહીંયા આવી રહ્યા છે અને પોતાનું મતદાન એટલે કે પોતાના નાગરિકો પોતાની ફરજ અહીંયા અદા કરી રહ્યા છે. ચોક્કસથી કહી શકાય કે નવ હજાર કરતાં વધુ મતદારો છે અને મતદારો પોતાનું મતદાન એ મથકો પર કરી રહ્યા છે અને આ નંદેસરી ખાતેની જે સ્કૂલ છે ત્યાં પણ વહેલી સવારથી મતદાન થઈ રહ્યું છે અને મોટી સંખ્યામાં જે લાઈનો છે એ જોવા મળી રહી છે. એટલે જે પ્રકારે સ્થાનિક સ્વરાજની જે ચૂંટણી છે એ ચૂંટણીમાં નંદેસરી બેઠકની જો વાત કરીએ તો જસવંતસિંહ પઢિયાર સામે કોંગ્રેસના ઉમેદવાર રાજેન્દ્રસિંહ ગોહિલની કાંટાની ટક્કર અહીંયા જોવા મળી છે. ત્યારે નંદેસરી બેઠકની આપ જુઓ કે પેટા ચૂંટણીમાં વહેલી સવારથી જ્યારે કતારો જોવા મળી રહી છે અને તમામ આ તમામ જે મતદાર કુટીર છે તે મતદાર કુટીર ખાતે તમામ લોકો પોતાનો મત એટલે કે નાગરિકો પોતાની ફરજ અદા કરી રહ્યા છે. આ ચોક્કસથી કહી શકાય કે તમામ મતદારો અહીંયા આવી રહ્યા છે ત્યારે પોલીસ પણ તેઓને સાથ સહકાર આપી રહી છે અને સારી રીતે મતદાન પૂર્ણ થાય તે માટેના પ્રયત્નો કરવામાં આવે. અત્યાર સુધી લગભગ વીસથી ત્રીસ ટકા જેટલું મતદાન થઈ ચૂક્યું છે. લગભગ સાડા બાર એક વાગ્યાની આસપાસ અત્યાર સુધી આંકડો સામે આવ્યો નથી, પરંતુ ચોક્કસથી લોકોના ઉત્સાહ આપ જોઈએ જે કતારો જોવા મળી રહી છે તેને લઈને લોકોમાં જે પ્રકારે ઉત્સાહ છે એટલે લોકો કહી રહ્યા છે અને લોકો જે પોતાનું મતદાન છે એ કરી રહ્યા છે, પોતાની ફરજ છે તે અદા કરી રહ્યા છે. આપ જુઓ કે જે ઓળખપત્ર છે, આધાર કાર્ડ હોય કે પછી ચૂંટણી કાર્ડ, તે લઈને અહીંયા લોકો આવી રહ્યા છે. લોકો સાથે વાત કરી, શું કહેશો કાકા, વોટિંગ કરવા આવ્યો છો, શું મેસેજ આપશો લોકોને? વોટ કરવું કેટલું જરૂરી છે?
જરૂરી છે.
જરૂરી છે.
શું વિચાર છે વિકાસનો નંદેસરી?
વિકાસનો જરૂરી છે નંદેસરીમાં, તો વોટિંગ કરવું ફરજિયાત છે.
બિલકુલ, લોકો કહી રહ્યા છે અને લોકો એટલે માટે જ, કારણ કે જે પ્રકારે નંદેસરીમાં વિકાસની વાત છે અને વિકાસ ખૂબ જરૂરી છે તેના માટે લોકો પોતાની ફરજ છે તે અહીંયા અદા કરી રહ્યા છે. કેમેરામેન નિહારની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.